થાનગઢના લાખામાચી ગામે ભાગવત સપ્તાહ દરમિયાન ભવ્ય લોકડાયરો યોજાયો. આ લોકડાયરામાં કલાકારો પર નોટોનો વરસાદ. થાનગઢના લાખામાચીમાં ભાગવત સપ્તાહ દરમિયાન લોકડાયરાની રમઝટ. સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢ તાલુકાના લાખામાચી ગામમાં ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું છે. થાનગઢ તાલુકાના લાખામાચી ગામમાં રાવ કાળુજી બાપુ ધાધલ પરિવાર દ્વારા આયોજિત ભાગવત સપ્તાહ દરમિયાન ભવ્ય લોક ડાયરો યોજાયો હતો. આ દરમિયાન રાત્રે યોજાયેલા ભવ્ય લોક ડાયરામાં કલાકારો પર ચલણી નોટોનો વરસાદ થયો હતો. આ લોક ડાયરામાં જિગ્નેશ બારોટ, હરેશદાન ગઢવી, જેતુદાન ગઢવી, બિરજુ બારોટ અને ઉદયભાઈ ધાધલ સહિતના કલાકારોએ પરફોર્મન્સ કર્યું હતું. બાળકો અને યુવાનોએ કલાકારો પર ચલણી તેમજ સોનાની નોટો ઉડાવીને રૂપિયાનો વરસાદ કર્યો હતો. સમસ્ત રાવ કાળુજી બાપુ ધાધલ પરિવાર દ્વારા પિતૃ મોક્ષાર્થે 6 નવેમ્બરથી 12 નવેમ્બર સુધી ભાગવત સપ્તાહનું આયોજન કરાયું છે. વ્યાસપીઠ પરથી પ્રસિદ્ધ કથાકાર જિગ્નેશ દાદા શ્રોતાઓને કથાનું રસપાન કરાવી રહ્યા છે. આ ભાગવત સપ્તાહ લાખામડા વિસ્તારના આવેલા વાસુકી દાદાના મંદિરે યોજાઈ રહ્યું છે. કથા સાંભળવા માટે મોટી સંખ્યામાં શ્રોતાઓ ઉમટી રહ્યા છે અને તેનું જીવંત પ્રસારણ સદવિદ્યા ચેનલ પર પણ કરવામાં આવી રહ્યું છે. અહેવાલ અફઝલ મુલતાની, સબંધ ભારત ન્યૂઝ, chotila, સુરેન્દ્રનગર.